આજે junagadh જિલ્લાના માળીયા હાટીના તાલુકાના ચોરવાડ ખાતે junagadh જિલ્લાના લોકપ્રિય સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા 89 માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા તથા ચોરવાડ શહેર ભાજપના પ્રમુખ મંથનભાઈ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં તથા શહેર ભાજપની ટીમ, યુવાનો, ચોરવાડ શહેરના ગામજનો તથા વેપારી લોકો હાજર રહ્યા હતા. ચોરવાડ નગરપાલિકાના આઇકોનિક રોડ અને અન્ય વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યોમાં વિસ્તારના પ્રજાજનો માટે સુખદ અને આરામદાયક જીવન સુનિશ્ચિત કરવાનું લક્ષ્ય છે. સરકાર દ્વારા સર્વગ્રાહી વિકાસ તરફના પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે. રિપોર્ટર વિમલ રાય કુંડલિયા.
ફાળો આપી દીધો.
ખોદી નાખ્યો.
ખોદ નાખ્યો.
ખોદ નાખ્યો.
બનાવો તો નહીં તો ખોદી નાખ. રેડી. ખોદો ખોદો.
હા.
ખાડા કરો.
પાંઢો ઉસકાવી નાખો, પાંઢો ઉસકાવી નાખો.
હાલો, હવે હું નીકળું. બાઇક લેવી કે નહીં? અને હાલ તો ઉપર લઈ, નકર એ પાછું નહીં લે. ઓલા કે ગાંડીને આપણને માનશો તો આ હું, કારણ કે આપણા બા બાપાનું તો છે નહીં છાપું કે આગળ આપણે ભરી જઈએ.
આજ રોજ ચોરવાડ મુકામે આપણા લોકપ્રિય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ચોરવાડના વિકાસ કામો માટે 700 કરોડ 750 લાખ રૂપિયા મંજૂર કરેલ છે, જેમાં બાયપાસથી આ બાયપાસ સુધીનો રસ્તો આઇકોનિક રોડ બનાવવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે કામ મંજૂર છે એ તાત્કાલિક પૂરા કરે અને લોકોને વધુમાં વધુ સુવિધા ચોરવાડ ગામના લોકોને મળવાની છે. જે કંઈ રકમ મંજૂર થઈ છે એના સારામાં સારા વિકાસ કામો થવાના છે અને ચોરવાડની પ્રજાને ખૂબ જ ઉપયોગી કામો થવાના છે.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા ઉપલેટા મામલતદાર દ્વારા કોંગ્રેસના આગેવાનો સાથે કરેલ વર્તનના વિરોધ માંગ મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કર્યા અને આવેદનપત્ર આપેલ. ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને 2 દિવસ પૂર્વ ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસિંહભાઈ વામરોટિયા અને તેમના પત્ની જે તાલુકા પંચાયતના સદસ્ય છે કડવીબેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયેલ ત્યારે મામલતદાર દ્વારા તેમને 1 કલાક સુધી રાહ જોવડાવેલ. ત્યાર બાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય નો અપાતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહેલા. બનાવના ઘેરા પડઘા પડતા કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધ માંગ ધરણા પ્રદર્શન યોજેલ અને ઉપલેટા મામલતદારની અધિકારીશાહીનો વિરોધ કરેલ અને ઉપલેટા મામલતદારના કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજેલ અને રામધૂન બોલાવેલ અને કહેલ કે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરેલ.
ઉપલેટા શહેર કોંગ્રેસ અને કોંગ્રેસના તાલુકા સદસ્ય દ્વારા કચેરી બહાર બેસી રામધૂન બોલાવેલ અને કહેલ કે રઘુપતિ રાઘવ રાજા રામ મામલતદાર કો સદબુદ્ધિ દે ભગવાન તેમ કહી રામધૂન બોલાવેલ. ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ કે મામલતદાર દ્વારા આવતા વેંત ખનીજ માફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી કરેલ ત્યારે અચાનક કેમ ખનીજ માફિયા વિરુદ્ધ કાર્યવાહી બંધ કરી દીધી અને કચેરી ખાતે આવતા આગેવાનોને બહાર કલાકો સુધી બેસાડી રાખે છે. તંત્ર દ્વારા આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ત્યારે શહેર તાલુકા કોંગ્રેસ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપેલ. મામલતદાર નિખિલ મહેતાને આ બાબતે પૂછતા તેમણે કહેલ કે આ બિલકુલ ખોટી વાત છે, મીટિંગ ચાલુ હતી એટલે 10 મિનિટનું કહેલ, પરંતુ 10 મિનિટ બાદ તેમને બોલાવતા ચાલ્યા ગયેલ. અહીં તમામ કર્મચારીઓ હાજર માંગ છે અને કલાક સુધી તેમને બેસાડેલા નથી, ખોટી વાત કહી રહ્યા હોવાનું મામલતદાર દ્વારા જણાવેલ. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
સાહેબ, આ તમારી સામેની ફરિયાદ છે અમારી. રાજ્યપાલને લખીને મોકલો, અમારી ફરિયાદ રાજ્યપાલ સુધી પહોંચાડજો.
રામસિંહભાઈ જીવાભાઈ વાવણોટિયા. અમારી માંગણી, અમારા ગામનું તળાવ તૂટી ગયેલ છે, એ તળાવ નવું બને અને પીવાના પાણીની સમસ્યા હલ થાય અને હજારો ખેડૂતોને ફાયદો થાય એમ છે. મામલતદાર સામે અમારા હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ, એમાં મામલતદાર હારે પગલાં લેવાય. વર્તન અમને ચિઠ્ઠી લખવાનું કીધું, ચિઠ્ઠી લખી અને અમે મામલતદારને આપી. એક કલાક અમને અહીંયા બહાર બેસાડી રાખ્યા અને મામલતદારે અમને બોલાવ્યા નહીં. એ અમલદારશાહી વર્તન અમારી હારે કરેલ છે, તો મામલતદાર વિરુદ્ધ પગલાં લેવા અમારી વિનંતી છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા સાહેબે એક મહિના પહેલા ચાર્જ સંભાળ્યો, પછી ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહીએ છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપે અમારી પાસે આવતી હતી. પેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક જે આ વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, મોજ નદી અને ભાદર, આમાંથી ખનીજ ચોરી થતી હતી. આ ભાઈ આવીને સીધી જ બંધ કરાવી દીધી. આ તાલુકાના એક એક આગેવાનો, ભાજપના, કોંગ્રેસના આગેવાનો, સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી. પણ આને આવી અને એક જ મહિના, એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી.
અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ. આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ન્યા સુધી કહું છું, મારી પાસે ન્યા સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છે. બીજી વાત કે અધિકારીશાહી વલણ અપનાવે છે. 4-5 દિવસ પહેલા સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું, હું આ તાલુકાનો રાજા છું, મારું ઈચ્છા પડે એમ હું કરું. ભાઈ, તું રાજા નથી, આ પ્રજાનો નોકર છે અને આ પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે. આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી. આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટિયા એના રજૂઆત કરવા આવ્યા, તેમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક. આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા જે ધરણા કરવા પડ્યા છે. આજે અમે કોંગ્રેસના ઉપલેટા તાલુકા અને શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે. ધરણા બાદ અમે આવેદનપત્ર આપવાના છે અને આ આવેદનપત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે, એની સામે પગલાં લેવા માટે માગણી કરનાર છીએ.
ગત સોમવાર મુલાકાતી દિવસ હોય છે. એ દિવસે એક મુલાકાતી કે જે ઓફિસમાં આવ્યા હતા, એમણે મુલાકાતી સ્લીપમાં મુલાકાત માટેની ચિઠ્ઠી મોકલાવી. ત્યારે અન્ય મુલાકાતીઓ ઓફિસમાં બેઠા હોય અમારી સાથે, એટલે એ નીકળે પછી એમને બોલાવ્યા. હાર્ડલી 10થી 12 મિનિટ થઈ હશે તો મારા કચેરી બહાર બેસતા સેવકે કીધું કે એ ભાઈ જતા રહ્યા છે. પછી મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે. અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે ભાઈસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું. અને 10થી 12 મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને 10થી 12 મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં. એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ આવતો નથી.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો.